તું કહી દે ને પણ.
હેલો ગાઈસ એમ કહી દે.
હેલો ગાઈઝ,
ચનડા ચનડા પીળા પીળા ચનડા ટટ્ટી થઈ ગઈ છે ફાસ.
એમાં એવું છે સનેડામાં અત્યારે બધાને છે ને શેરણીયું થઈ ગયું છે ને, કમળો થઈ ગયો છે, એટલે બધાને પીળું દેખાય છે. મને નથી દેખાતું, એટલે
મામા લાલ આવ્યો.
અરે બંદો ભણા ફાડી નાખો.
હું ઓલું કરું છું.
ભણા ડેમે દો.
ક્યાં છે
ભાગ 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 ભાગ.
કાકા? ઈ મરી ગયો.
MP40 પડી ઝડપી ભણા.
મને શોધેલો કોઈક આગળ મારતો હતો,
તારી માસીને
56 પી ગયો ભાઈ તારી માસી.
એને કોઈ પાછળથી મારે લોડ ફોડે આગળ મદદ કરાવો.
આગળ
એની મારે શોધે બે ભાગી ગયા, ભાગો અંદર કરો.
મારી લીધો હું ભાઈ.
આ હામે બંધો, એ હામે બંધો રિવાય કરાવ થઈ જાય.
ભણા ભણા ભણા.
ડોડા ગુલના ગુલના બહારની સાઈડ બરાબર.
અર મરી ગયો. અર
મરી ગયા. એવું થાય
ઝીરો કિલ બે ના.
લાલ આવે, લાલ આવે,
અર બંદો આવ્યો ભણા.
નહીં જો આપણે મને કોઈની બીક લાગતી જ નહીં.
ટોકન ની ભણ
જો બંધો આવી ગયો ડોડા અહીંયા અડી ગયો.
મરી જ જાઓ.
ઓલી સ્પાઈડર એટલે ડોડા આઈને ફોસ આ સોદી મારી નો આખો હું જા લોડા મેરી માર્યા વગરના.
આવ્યો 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 આવ્યો.
એ કે મને બીક જ નથી લાગતી.
અર
લોડા મેરી જ મારવા દે, ધોળે જાવ છો જ્યાં હું અહીંયા શોધ મારી ના.
મારું માઇનસ કરે નહીં,
નાથી બંધ આવે તો ઓલપા કોઈ નહોતું.
એને કીધું, એને એમ ન કીધું તમારી પાસે પગલા આવે છે કે નહીં આવતા, કાંઈ નહીં કેવું, ધોળવા માંડવાનું છે ખાલી.
નહોતા નહોતા આવતા.
મારું માઇનસ કરે ગયો. અર નો હાલે તો નો હાલ ભાઈ.
ભેણ સોદામણા એ કે એમને લાલ નહીં આવતું હોય મારી પાસે યાર.
તમે ભાઈ નહોતું આવતું
તો સોદેલના અરે રેવાય કે છે બંદા આવે છે એમ નહીં. એ બંદા મને નો કર્યો તો અહીંયા આવે નહીં રશ કરવા ગેંડ મારા હમણાં.
પણ ના તો ઈ ઓલપા સો બાજુ હોઈ જવાનું હતું, ના થોડું રહેવાનું હતું.
પણ લોડા મેળી તો મારું કે નહીં, ઉડવા માંડું ડાયરેક્ટ મેળી માર્યા વગર.
ના જની મરાતી હતી મેડી, મેડી ના જની મરાતી.
અર
પણ સોદેલના અહીંયા મેળી, ન્યા મેળી મારવા કરતા અહીંયા રમણ અહીંયા રસ્તામાં કોકની ગોળી અડી ગઈ હોય તો
આવે કોઈ આવ્યું નહોતું, બધા બાર બાર
500 વાળો પાવડર નો લાવતા ભાઈ.
તા સોદીના કોણ મારા મામા ભાઈના હતા બધા મારવા આવ્યા હતી મને.
એ પછી આવ્યા હતા મેડી મારી.
આપ સબ લેવા જાય લોડા.
તું બંધ થાન કાળિયા લોડા શરૂઆતમાં મરી જાસ.
આ પાવડર
રંડવા મેં કિલ કર્યા હતા બે, એક કોઈ કિલ નહોતો કર્યો. ભડવા મારો આ તે કિલ કે ડેમેજ આપ્યું તું
એ આપણે ડેમેજ આપ્યું સોરી. હું ન્યા હતો મારું ભાણું
આ તો એને ભડવા જાય 100 મીટરના દાયરામાં તે
તું મરી જા પછી કેમ દેખાય અમે
કઈ જાને આવ્યા લોડા રંડવા
બે એવડ્યું લેજો બોલાવી લો સોદીના ભાઈ ગેમ પ્લે રહેવા થઈ ગયો. કાલે 11 કિલ કર્યા હતા, કાંઈ વખાણ કર્યા જેવા છે.
બધા મેં કર્યા હતા.
અમારે ઉપર હતા લગભગ ટોપમાં હું હતો લગભગ.
એ મારે થોડુંક જોવાનું ભાઈ કાંઈ એ તો તે સોરે મારે હારે મરી જાય એને તો ગોળી મારે તો શું થાય તું મારે કાંઈ બોલવું નથી ભાઈ.
જીભડી થઈ ગયા, એક શબ્દ તો આવતા નથી સરખા મોઢામાં.
રંડવારે વ્યવહાર જ નહીં કેન્સલ.
એ શબ્દ ઉપર એ આવ્યો
રંડવા એટલે હું લગ્ન ન થયા રંડવા કહેવાય.
એવું ન બોલાય.
તારા નથી એટલે ભડવા
એટલે યસ
તમારા ક્યાં થઈ ગયા
મારા તો બે ભણા લગ્ન આવજો બધા ભાગમ.
એ કોક ઓલું એટલે હાલી ઉતર્યો.
મામા? કાંક તો રહેવા દો.
લાલે લાલે તમારે બે પાસે
પણ અંદર બંધા છે પણ સોરી. હાલો ભાઈ દેવાનો
પાડે નાખું છું.
હાલો એક ગયો,
જો આ
બીજો આવ્યો, બીજો આવ્યો.
હજી એક ગયો.
અરે મારી ગયો એની મશીનો આંડ મારે. એ તો ભાઈ બંધ પાછળ બંધો, પાછળ પાછળ બંધો ભણા.
ગયો ઈ તે
રીવા મારે, રીવા મારે,
સ્પાઈડર નાખેલો રીવે કે એ બંદો આવી ગયો, એ બંદો આવી ગયો ને બંદો રીવે કરવા આવ્યો ડોડા.
હજી મારો ને પણ હું રિવાય કરું છું.
હું ડેમેજ નહીં લગા બ્લુ ને કઈ બરોબર રીવે કરી દે.
એ મરી ગયો.
Enemy spotted.
મેળી મારવા દેજે ડોડા તમે
એક મેળી ભરવા દે ભાઈ. ભાઈ બંધ હમણાં કહો, હમણાં જો તું રમવી.
ને બે જણા હો
હાલો આગળ તો
Help me.
હવે હું દેખાડું ગેમ પ્લે. ભાઈ
અહીંયા જ છે.
રેજો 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 રેજો. એક ગયો
હાલ એક ગયો,
ગયો.
મારો લોડાવને
કિલ ચોરી ગયો ને મારું.
મામા ઓલી ગેમ કાલ તો તમે મારા કેટલા નોટ છોડ્યા, મેં કઈ કીધું તું?
પણ એ તો રમ્યો તો કાયદેસર.
તો દઈ દેવા ને જયભાઈ મોઢામાં, જયભાઈ લઈ લે તમ તાર રાજી ખુશી ત્યાં ક્યારેક ભાણા નહીં લ્યો.
એ વાત નહીં કરવાની બોલી પડે પડવા
આ તો ભાણો કહેતો હતો કે મેં કાલે તમને કીધું હતું તો આ તો તમે દઈ ગયો
આને છે ને
અપશબ્દનો પ્રયોગ ન કરતા.
તે જાને
ફેમિલી શો છે,
એવું છે તો ફેમિલીનો લઈ લે, એને ક્યાંથી લેવાનું?
ફેન બેઝ હોય શું ના
આ માર ગાવડો છે મામા, ક્યારેક
ડીજે ના ધડાકા ગાજે હો પણ સોદે
બહાર કાઢવા જેવો જ નહીં.
Help me.
મારે ક્યાં નીકળવું છે?
આઠ વાત નથી જાય તમને.
મારે પણ નીકળવું નહીં કાલે.
શાંતિ રહીને ભાઈ, મારે તો સાંભળવું તો કે
પણ લોડા તું મને બોલાવ, હું તને નથી બોલાવતો કઈ.
મને તો તારી ઉપર કાળ ચડે.
મામા બંધો
એવું છે હેઠે
ક્યાં મેં ભાગીને તોડીને જાય.
એ સ્કોડ આવી, સ્કોડ આવી, સ્કોડ આવી એકી
ક્યાં છો તું?
Help me.
મારે આમ આખી સ્કોડ.
ન્યા ગેંડ મરાવા ગયો છે.
એ જલ્દી જો, જલ્દી જો, નાજી મારો
આવું છું આવું.
ભમરાળા દેખાતો નહીં ત્યાંથી.
પાછા મારો થોડીક, પાછી મારો, પાછી મારો કાકા થોડીક. કાકા લાલ આવ્યું, મામા લાલ આવ્યું.
ડેમેજ છે, બધા ડેમેજ છે. મારો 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 ને દેખાય યાર.
કોઈ અઠ્ઠોય દેખાતું નહીં.
મારો હા
ભૂલ ભૂલે આ લાલ લાલ
અડી જવાનું.
ગયો
હા તારી માને
Double take.
સેલા લાલ હવે લાલ હવે ડોડા રીવે કરવા જતો લાગી ક્યાં ગયો?
I need equipment.
આ લાલ હવે હા જઈલા ભાઈ, જઈલા ભાઈ આ આવ્યો બાર આવ્યો
મારી પાસે આ ગન લેવી હો મારે ભાઈ. કોઈન પાસે છે?
I need equipment.
ક્યાં જોઈ કાકા? રિવાય કરે, રિવાય કરે.
હા રીવે કરે, રીવે કરે.
ગયો રીવે કરી દીધો ને લગે.
ઓ ફક, ઓ ફક, રીવે કરી દીધા.
મારે ત્રીજાને કવર લેવું સાગર.
ફક
બંદા ઉતરો.
દા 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 હવે માથે દા માથે તો ગેટે છે.
જો એક
સાઈડમાં મારો.
આ જેલા લાલ્યું
હા સાઈડમાં આવી બંધો.
Help me.
ઓ ફક,
કોઈ છે મારો?
હજે કેવો વેક્ટર વાળો આવ્યો તો ગયો.
એ જે ભૂલભુલિયામાં છે,
એ કાકીજી મારે ગ્લુ નાખો જલ્દી અહીંયા. એક રીવે કરો ને ફાઈટ લ્યો. એ લગ્ગા ફાઈટ તો લે કોક.
ઓ ફક, ઓ ફક,
Thanks.
આને હું ફાક ફાક થાય નકરું.
ઓ ફક. બંદા હતા ઘણા બધા. ફક ભાગો
Help me.
એક હજી ભૂલભુલિયામાં છે.
એની બેન નો વીએસએસ શોધું લોડો ક્યારની વીએસએસ મારે ખડ ખડ ખડ
વયા નકર ફક થઈ જાય.
મને વેચ
ભાગો.
એક સામે છે ડોડા, સામે છે NW માલ ને. આ વાટ નો જોવાની હોય તારે તાત્કાલિક છે ને.
આ બાજુ છે તો એ ડી ડેટેક્ટ
એને દો, એને દો, એને સોટી, એને સોટી જાઓ. ભાગે ઈ.
કોને શોધી દઉં છે?
ચલા લેવું.
ઉપર છે કોણ પડો?
ના ના ના, ગ્લુ નાખી દો રે.
એ શાંતિ રખ બે ભડવે.
ઉપર છે કાકા ઈ
ઉપર છે.
तेरी माँ का बुका चौदा भाई रिवाई नहीं करेंगे मैं की तेरी मैं की गांड मरवाने के लिए मर जाते हो।
મને દેખાતો જ નથી. એ ડોડા, આ ગાડી બે, ગાડી બે. આ જઈલા ઓલી બાજુ બાધે ન્યાય તો ડિગ્રી હું કહું તને
ડ્રોપ ચાર્જ કરે ના.
डिग्री बोल।
ન્યા નહીં, ડિગ્રી 330 માં ઈ બાજુ બાધે બંદા. ડોડા ઉતરતો નહીં હો, લોડા કાવો નહીં ક્યાં લગી.
शांति रखो भाई, गांड मरवाने के लिए मर जाते हो मादर छे।
ઓકે
એ આ બાધો બંદા આમો જાન દે લોડા ન્યા એને બાત.
અરે તારી મશીનો પીકો ભાઈ, 56 પીકો.
ચાય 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 ચાય.
આ 56 પીકા કોને આવે છે?
એ બધું હોય ગુજરાતી બધું હોય ભાઈ.
તો બંધો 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 જો બંધો પાછા ઓલો ડ્રોપ પડ્યો ને એ બાજુ બસ સીધું જાવ દો, જાવ દો સીધું
ક્યાં છે લોડી? રેકડી નીરે રે મરવાનો ઉતરતો અગર ઢીકો હટી દે.
જો ઉપર
એ સ્ક્વોડ આવી ગઈ કે
મરી ગયો તું.
ગાંડ ફાડ નાખી.
આ શું સ્કોર છે દિલા બેર ને એ
હા લે તો મસ્તી થોડો કરું કઈ.
હેઠે બીમા
ધીરે ધીરે
રીવા મારો
શક્તિમાં જીવાય હતી.
શાંતિ રે ભાઈ થાય છે.
પેલા ગાય ગા બે ભાઈ બંધ ગાય ગા કહી દેશે રીવા.
તારી પાસે શોપ હતી, અમારી પાસે ગાય ઘા શોપ નથી ને. એ બંધો જમણી બાજુ ડોડા પાછળ ભેગો ઉતર ઉતર ડોડા અહીંથી નહીં.
પેલા રીવા કર પેલા ભડવા
તમારે કરવું પડશે, મારી પાસે ટોકન નહીં.
100 ટકા નહીં, 200 ટકા નહીં નથી.
ને પે 200 છે તું કઈને રીવાય ભડવા.
ઉતરો ઉતરો કાકા આવે છો.
એ બંધો આવ્યો
રીવા મત, રીવા મત, રીવા મત.
માદર.
હું કહું હમણાં આવું કરે તો આવું મારતો નહીં.
બીજો આવ્યો, બીજો આવ્યો.
મારી પાસે મેળી નથી, હું મેળી મારું છું. અંદર વી આવશે તો પેલા કહું છું.
અરે યાર બીજો મારી ગયો કાકા, આયા રિવાય કરે ને એટલી બધી વાર લાગે.
પણ લોડા મેળી નથી મારી પાસે, સોદન ના
રિવાય હોત કરી લીધો બોલ, અંદર આવી ગયો બંદો.
મરી ગયો તું.
હા કેટલી વાર લગાડી એને મેડી મારતા.
પણ ભેણ સોદા હમણાં એક જ મિનિટ
અમે એક જગ્યાએ અમે હોત તો અમારી તો વાંકાવાળી જ બેન માર લે.
હાલે ગયો, એક ગયો, ગયો.
માન્ય બાધું જ નહીં.
અરે ગયો ભડવા.
લોડા મેળી કે નથી મારી પાસે લોડા. બ્લડ વયા વગર મારું શોધી નો.
600 વાળું રિવાય નહીં કર્યું, બોલ 400 વાળું રિવાય કર્યું.
ભેણ શોધના 400 ટકા હતા લોડાઈ હતા, એ મોટી વાત કહેવાય. સોદા ના આવો તમને રિવાય નો પીકી.
કેટલા છો આવા
આને પાછો રીવાય થઈ જાવ ભડવાને.
બંધો ક્યાં છે?
ઘડીક રે. હા રહ્યો અંદર.
કેવી લૂંટ વહી ગઈ બોલ.
એ બાજુ, એ બાજુ માર
ડેમેજ છે ડોડા થઈ છે.
લે, માર તેરી માનો
માર મોટી છે કે લોડા
માર લે, માર લે તેરી મશીન કાલે. એ ભાઈ બંધ રમી નહીં જ્યાં સુધી ત્યાં પછી ગાંડ ફાડ નાખી.
સોદા બધાને મેં મારા લાલવા કાળિયા.
અરે બ્રો શાંતિ રખો બ્રો, રિવાય નહીં હો ગઈ યહાં પે કોઈ.
એ ઉપરથી સ્કોડ આવી ડોડા, ઉપરથી સ્કોડ આવી.
કઈ બાજુ બતાવો બતાવો.
આ ડિગ્રી 285 એની માને મર્યો જ નહીં. ભાગાય છે લોડા, ભાગ.
આ ભાગો ભાગો.
હું જાઉં છું ઉપર. આ આવું આવજો લોડો, મરું મરી ગયો.
ઓ ફક મારી લેજો.
એ આંટી ગયો લ્યો. ડર રિવાય થઈ જાઉં હશે.
મારી પાસે ટોકન નહીં, મારી પાસે.
ભાગી દા ભણા ભણા સાઈડમાં ગાડી પડી.
ગાડી લઈને ભાગી જા મીશા હોય તો. જોને કાળી ગાડી પડી, ઈ બંદો ધ્યાન રાખી બેઠો છે.
હા
ગાડી લઈને ભાગજે જલ્દી, ઉપર જમણી બાજુ દે, બસ સીધી રાખ.
ઓ ફક ભણા ફક ભણા
દેખાતો લોડા ઘડી લોકેશન તો કેવો દે મને.
ભણા ભણા ફક
ભાગો દે, પકડ પકડ, સીધી કર સીધી કર, ડાબી લે ડાબી લે.
ફક ભણા ફક ભણા
ભાણાનું નીચે ભીનું થઈ જવાનું છે લોડો ભાઈ. ત્યાં બંદા ચડ્ડા
ભણા એ જરી વાગે ભણા
રીવે પોઈન્ટમાં રીવે ન કરતો.
લા રે ભાઈ માંથી કરો પડશે ભણા જલ્દી કદે ફટફટ.
એ રીમને વિલેજમાં વિચાર ડોડા, ત્યાં ટોકન થઈ જાય. જા રીમને વિલેજમાં રિવાઈનું છે જોર્યું. એટલે કાળિયાને મેં કીધું બહારથી સ્કોડ આવે છે, અંદર આવે ને જગ્યા બહાર દાફડા મારે.
તે હું કીધું ઢાળ ઉપર ચડ્યા કીધું કે ખોટી નો થતો ન કરે એક ઢીકો આંટી દો પૂછતો આંટી દે સડતો
તે તો સડી ગયો તો.
હા ચડતા હતા.
તો આંટી ગયો ભણવા મને
હું ભાઈ હેઠો ઉતરી ગયો, મામા ડાઉન ને હું ભાગ્યો હેઠે.
કે માં કાઢવા મળ્યો છો તું તારી મીચીના હાંડ બા બે જા ભણા
હા ભણો પણ હેવી ડ્રાઈવર છે.
આમાં જલ્દી થઈ જાય.
એક લાફે ઝેલા નાખોરી ફાડ નાખી હમણાં.
હમણાં મૂતરી જાય ભાઈ બસ
હું તને ડાટો દેતો મરસું ગાલ દઉં ને
કરી જવાનું શેરણિયું કરાવી દો.
એ આમાં ઓપ્શન આવે ઓલા રિવાય નહીં કરવાનો હે,
નહીં આવે.
ના ના એમ નહીં. ओ भाई भाई रिवाई कर रहे हैं आप आगे से साथ में रहना
साथ में रहना भैया,
वरना गांड में झाड़ा करवा देंगे। मादर चोत चल
हारे नहीं रहता है फिर मर जाता है, फिर
फिर भीख मांगता है
સુગલી કરતા હે.
फिर की क्या करता है बेटी थोक।
तेरी माँ की चोत।
अच्छा आप आओ आप आओ,
એ માને ઓલો આ મારો આવે
આ બાજુ ભૈયા પણ
आप यहाँ जाऊँ છું ત્યાં આવો અહીંયા.
આ બાજુ ભૈયા
એ લોડા તને કેવી કન્યા આયા ને બેટરી ચશ્મા પહેરે દેખાતું નહીં બેટરી
રોયલે બધાને હમણાં
આમાં કેતો પ્રશ્ન નો થાય
હે તો દેલના
જબર ટોકન જોતા. હવે ઠીકો મારીને આ ફોન નહીં હમણાં સોજ્યા ખબર નહીં પડે ક્યાંથી ગયું ને ક્યાંથી વી ગયું. જબર ટોકન તમારી પાસે દાદા તો ગાયણમાં ભરાઈ ગયો ને.
400 છે બકા લાવા વળ વાકો મારી પાછળ લઈ જાય એવું ચાર્જ નહીં કરતો મને
તમારી તમારી શીખવાનું હોય આ બધું નવું નવું કહેવાય.
ગમતું નથી મને યાર એકચ્યુઅલી બધી કંડિયા પેડો નહીં ગમતું મને.
આ લિમિટમાં લઈ લેવાનું અનુભવ હોય.
હું થોડો કંડિયા છે લઈ લઉં લિમિટમાં
હાલ એ મારી પાસે લૂંટ થઈ ગઈ છે,
તો કાણ મરાવો.
તમારી પાસે લૂંટ થઈ જાય તો હું ગાયણ મારવો છો?
હા છે નહીં આપણી ભાઈ અત્યારે હા અત્યારે નહીં વાળો
હું બરોબર હું છે ને ઉપર જમી ગન લેતો.
તો ગાઈડ મરે ભાઈ
આ લોડો ભાઈ ગને નહીં ધ્યાન શોધ નહીં અહીંયા. જବେ કંઈક શોર્ટની ગન હેરી ટીક કરો M590 જી. ઓલો ઓલો એની બેનને રશ કરો, એની બેનનો ભડવો મારું રહેતો. આ તો તારી મિની ગેંડ માને કોની ઉપર છે હન્ટ
ભાઈ
મારી.
ડોપર છે મરી જાડો ડેન પાસે ગાડી, એન પાસે ગાડી છે 100%.
ભણાવવું પડશે.
એ બંદા પાસે ગાડી છે ડોલે તો હંતે જાય કે રશ કરવા દે.
આજા મેરી બુલબુલ
હું એને પાછળથી ઘેરું છું, રેડી? મને ખબર કરજો. જે તમે હું કેમ મોર જાવ છો?
હું પ્રો પ્લેયર છું ને આઈજીએલ નું છે.
આઈ છે
પણ રિવાય નહીં કરી હો કાળિયા.
આઈજીએલ કોણ છે?
મુ સોટી ગયો છે શું બિચારો.
હાલતો નહીં લોડો.
હા હોય હલ્યો હલ્યો.
એ ઉડ્યો ઉડ્યો,
આ મારી પાસે કેમ આવે?
એ ઉડીને આવે છે કોઈ સોદેલનો.
ઉતરતો હશે ભાઈ જોતો.
હા આવામાં
તારી આ તારી મિની ગેંડ ભાઈ ક્યાં જવાનું કે તારો ડ્રેગનમાં ગોળી મેરે માદર
એ ડાઉન ડાઉન આવી ગયો ઇમોટ કરવા.
ગાડ में ગોલી ફોડે બકા.
એ બંદો મારો હેઠેથી મામા ભાગો.
ભાગો. એને પે ઓલું છે, એ એનો ધંધો છે.
ભાગો ભાગો, અટ્ટાણ આવ્યું ફટ્ટાણ આવ્યું, ભાગો ભાઈ ભાઈ ગયું. હવે જોઈએ ભાઈ કહેતો નહીં લોડે જ મરી ગયો.
રે લોડાને જતી જાય ભાઈ.
રવિ તો રમે છે હો ભાઈ.
ડેમેજ છે સોદણીયો.
અરે ગાડી આવી પાછળથી ભાઈ,
મામા ગોળી અડે જો
એ ઓલો એક બાકી.
જોનમાં છે હમણાં આવશે બકા, ક્યાંય નહીં જાય.
અરે એને ચોથી જવાનો છે બે.
Wow, full teams back from the ashes.
પછી થોડોક આગળ વજો. ઈ
ઓલપા જાય છે નીચે.
ડેમેજ છે. આવો ને ગાડી ખોલી જો ને ખાલી જો છેલ્લી.
અરે પણ જોનમાં ગયા ગાણ ખાલી દે,
જોનમાં છે ને દઈ દેવાનું હોય અહીંયા, વાટ ન જોવાની વાટ
ઈ દઈ દે જોતે.
ડેન્સર પાડું એમ પાસે
છે ક્યાંય દઈ દીધો ને બહાર દઈ દેવાનો હોય ત્યાં જઈને.
હું ભાઈ થઈ ગઈ શાંતિ કોઈમાં.
આંડો આવે હજી એક બંદા જીવે ને.
હજી જીવે બોલે એમ.
એ ટ્રીટમેન્ટ સારું રે.
જો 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 મારો કોઈ કે ના ના ટ્રીટમેન્ટ નથી.
You feel the heat? The arena's getting crazy.
મારી બે ઓલા કોઈ મેડિકલ નહોતી ને તમે બે હડકાયા ઘોડે આમ કરે તેમ કરે.
ઓ ઓલું કરે છે બોલ, ડબલ હોય સુપર એ ભાઈ.
એની ગાડી હળગાઈ જાઓ અહીંયા તમે જબે ગાડીને અડાડી દેજો મોઢે ઉભો રહ્યો.
મોરે મોરે થઈ તો ભાઈ બંધ.
એ અહીં પુલ હેઠે આવશે. જો પુલ હેઠે આવ્યો ભટકાણી ગાડી ઉતર રે માદર મરી ગયો.
હે
એલિમેન્ટ થઈ ગયો.
હા જે કર્યું એને કે સારું કામ કર્યું, એને કે બહુ સારું કામ કર્યું છે.
અર બિશિયારો લૂંટી છે.
એ તો લઈ લીધી મેં.
અરે યો તો ભળવો ન જોઈએ મેં કોઈ
ભાગો અહીંથી ગેંડ ફાટી જાય.
લાઈ સીધો
હશે ફ્રી રીવાય
ઈ તો ચા એની મશીન કઈ માં રીવાય કરી લે
એ ઝોનમાં મેળી મારે ને તમને ન ખબર ભાઈ ટેટે ગયો. હમણાં લોન્ચ પેડ લે જોઈ, લોન્ચ પેડ લેવા ગયો. અહીંયા લોન્ચ પેડ છે, હમણાં ઉડીને અહીંયા જ આવશે.
ક્યાંય ને મારા બાબા આપણે શું છે આવો તો આ બધું બંધા બધા.
જો જો સુથો હમણો.
આ રવિ મારે કોકને
આ કોઈક 200 ટોકન આપો ને ડેન્સર પાડું.
હાલ.
હાલ હાલે 1000 ટોકન હાલે. તો અહીં મેં ક્યાં
ઉભા રહો, પેલા મને જોવો તો પડે છે કે નહીં. ને ખોટા તમે ગાળું દેવો.
આ લગો કોને મારે લાલે હું જબે તમારે પાસે લાલે હું બંધો ક્યાં છે ભાઈ?
હા રહ્યો અહીંયા હું ઓલા હા રીવા મત રવિન કે તું રીવા માં નહીં, રવિ મારશે ભાઈ.
ઉભો રહેજે, બંધો હામો છે. જો હાલો તારા રીવે કરી દઉં ને.
Full team's gone. Looks like their flames snuffed out.
હેઠે
એ ડોડા લોડા રીવે કરો નહીં ખબર પડતી તારા મામાને.
હું ઓલું જોતો તો ડેન્જર પડે છે કે નહીં એમ.
પણ આવું કરવાનું છે, ભણવાયું શોધવાની છે બધી.
મમ્મા હું જોતો તો ડેન્જર પડતો નથી.
સોદણિયા ગોળી તો મારવા દે, આખો તો માર્યો. હવે હું જાઉં છું હેઠે, મને કવર કરી દો.
નહીં હું નહીં આપું,
અરે ખાલી પાછળથી કવર કરો ને હું તમ તાર ભૈયો જાય.
નહીં દેવું,
હું નહીં આપું.
હું હમણાં તને એમ દે ભણા
હું નહીં લઉં,
તું લે કે માહિતી નહીં તો એમ દઉં ને.
નહીં લઉં, નથી લેવો.
શોપે બંદા બાંધે છે ભાઈ,
હમણાં નીકળશે કેમ નહીં થાય.
આંડ
બહુ ભૂંડા બાંધે હો, જેવા તેવા બાંધતા નહીં.
લે છે ભાઈ 2 સેકન્ડ ગમી જાઉં આવ્યા 3 સેકન્ડ.
વાટ ઊભો અહીંયા, હું જાઉં છું અંદર.
અરે પહોંચ્યો વાલા. જો 48 મીટર આગળ ઘડી ચડ મીરી જાય.
Ground.
એક બે ગયા, એ બુજા થઈ ગયા જોઈ ભાઈ ના બે છે ને
આને કહેવાય રેમાં ચોર્યા.
મેં રીવાય કર્યા શોધે નો ત્યારે તમારો ઉદ્ધાર થયો.
તું માઈ જા ભાઈ, ભાણે રીવાય ઘેરે આમ તો પડવા ગણે હોય ને
આ કિલ 11 કોના?
મારા
મારા હતા હું મેરે મારા દરેક થઈ ગયા કિલ તમારા.
દર વખતે પરબરું કરી નાખું.
11 કિલો છે મેં મારા.
ગાઈસ, ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું છે, ધબાકા મારી દીધા છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર, અને બનેલો ચેનલની અંદર હો ભાઈ.